નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગણિતની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચેપ્ટર નંબર ચૌદ આંકડાશાસ્ત્રને આપણે જોઈ રહ્યા હતા. આગળના વિડીયોમાં સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના પાંચ વીડિયો સુધી આપણે જોયું છે. મેં તમને એમાં બધી રીત કરાવી છે, ખબર પડે છે ને મિત્રો વિડીયોમાં? તો ચાલો શરૂ કરીએ મધ્યકનો પાર્ટ ત્રણ, ભાગ ત્રણ અને સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના છેલ્લા વિભાગમાં આપણે જઈ રહ્યા છીએ. નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં પચીસ પરિવારના ઘર ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. એનો મતલબ એવો કે આપણા બધાનો સરવાળો કરશો એટલે લાસ્ટમાં આપણને કેટલા મળશે? પચીસ. તો જો બે ને બે ચાર ને બે છ, છ ને ચાર દસ ને પાંચ પંદરનો પાંચડો વધી પડી એક ને એક બે પચીસ થઈ ગયા. આપણો એક વાત પતી ગઈ. પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતે ઉપયોગ કરીને મેળવવાનો છે. એક કામ કરવું છે આપણે, આ રીતમાં આપણે ત્રણે ત્રણ રીતે એક વખત કરી જોવી છે. તો સર એક વખત આપણે બધી રીત કરી જોઈએ. ચાલો, પરિવારની સંખ્યા એટલે તમારી પાસે એફઆઈ મળી ગયેલો છે. હવે આપણે શરૂ કરીએ. ચાલો, જો હું પહેલા એક્સઆઈ મેળવીશ, રાઈટ? જો એક વખત પહેલેથી તો સો પ્લસ દોઢસો એટલે એકસો ને પચીસ. સો પ્લસ દોઢસો કરું એટલે બસો પચાસ, બસો પચાસ ભાગ્યા બે કરું એટલે એકસો પચીસ. દોઢસો અને બસો કરશું એટલે સાડા ત્રણસો, સાડા ત્રણસો ભાગ્યા બે કરું એટલે કામ કરો, પચાસ ઉમેરી દો એટલે એકસો ને પંચોતેર. હજી આમાં પચાસ ઉમેરો એટલે બસો પચીસ, માં પચાસ ઉમેરવા જઈશ એટલે બસો પચીસમાં પચાસ ઉમેરું એટલે બસો ને પંચોતેર અને અહીંયા આવશે ત્રણસો ને પચીસ. ચાલો, આ તમારી આવૃત્તિઓની સંખ્યા એટલે એફઆઈ છે. એફઆઈ એક્સઆઈ કરીએ તકલીફ પડશે થોડીક ગણતરીમાં, કેમ કે મોટું છે એટલે, પણ કાંઈ વાંધો નહીં, આપણે ત્રણ રીતનો ઉપયોગ આમાં કરવો છે. પચીસો સો અને ચારસો એટલે પાંચસો. પચું પચું પચીસનો પાંચડો વધી પડી બે, સાત પંચા પાંત્રીસ ને બે સાડત્રીસનો સાતડો વધી પડી ત્રણ, પાંચ એકા પાંચ ને ત્રણ આઠ, આઠસો ને પંચોતેર. ફરી એક વખત પચું પચું પચીસનો પાંચડો વધી પડી બે, સાત પંચા પાંત્રીસ ને બે સાડત્રીસ વધી પડી ત્રણ, પાંચ એકા પાંચ ને ત્રણ આઠ. ચલો હવે આપણે બસો પચીસ ગુણ્યા બાર કરવાના છીએ. ચલો જુઓ, બસો પચીસ ગુણ્યા બાર, પાંચ બે બે પાંચ દુ દસ વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ, રેડી, બે દુ ને ચાર. ફરી એક વખત જો આનો એક સાથે કર્યું. હવે એક ગુણ્યા પાંચ, એક ગુણ્યા બે ને એક, પાંચ દુ દસ વધી પડી બે દુ ચાર ને એક પાંચ, બે દુ ને ચાર, પાંચ ને પાંચ દસ, ચાર ને બે છ ને એક સાત અને સત્યાવીસો. એટલે તમને આની ગણતરી કેટલી મળે છે મિત્રો? સત્યાવીસો. એટલે મારે સત્યાવીસો લખવા પડશે. હવે બસો પંચોતેર એટલે બે દુ બે પંચા દસ વધી પડી એક, સાત દુ ચૌદ ને પંદરનો પાંચડો વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ. ફરી એક વખત જુઓ, પાંચ દુ દસ વધી પડી એક, સાત દુ ચૌદ ને પંદરનો પાંચડો વધી પડી એક, બે દુ ચાર ને એક પાંચ. ચાલો અહીંયા કરશો તો છસો ને પચાસ, બધાનો સરવાળો ઝીરો એટલે પાંચ.
પાંચ ને પાંચ દસ, દસ ને સાત સત્તરનો સાતડો, વધી પડી એક, પાંચ ને એક છ, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ. રેડી? ફરી એક વખત કરીએ. જુઓ અહીંયા આપણે કર્યું હતું એટલે પાંચ આવ્યા, ઉપર ક્યાંથી સાત, પાંચ ને પાંચ દસ ને સાત સત્તરનો સાતડો, વધી પડી એક. રેડી? પાંચ ને એક છ, રેડી? છ ને આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ, રેડી? પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસનો બગડો, વધી પડી ત્રણ, ત્રણ ને બે પાંચ, બાવનસો ને પંચોતેર. ચલો મિત્રો, તમારો એફઆઈ એક્સઆઈ મળી ગયો છે. તો ચાલો આપણે પહેલી રીત જે કરી છે એને આપણે આગળ ગણતરીમાં બતાવવી જોઈએ. સમેશન એફઆઈ એક્સઆઈ બરાબર મળે છે તમને બાવનસો ને પંચોતેર અને એન બરાબર મળે છે પચીસ, રાઈટ ને? જો બધી વસ્તુ ક્લિયર છે, હવે ખાલી આપણે ગણતરી કરવાની રહી છે. જો હું કરું છું એક્સ બાર બરાબર સમેશન એફઆઈ એક્સઆઈ ના છેદમાં એન, બાવનસો ને પંચોતેરના છેદમાં પચીસ. ચાલો હું ભાગાકાર કરું છું બાવનસો ને પંચોતેરનો, જોજો પચીસ વડે પચીસ એકા પચીસ, પચીસ દુ પચાસ, એટલે પચીસ દુ પચાસ. અહીંયા આવશે બે, ઉપરથી આવશે સાત, પચીસ એકા પચીસ, બે ઉપરથી આવશે પાંચ, પચીસ એકા ને પચીસ, એટલે તમને છેલ્લે જવાબ મળશે બસો ને અગિયાર. કોના બરાબર? એક્સ બાર બરાબર. આ તમે પહેલી એક રીત કરી, કઈ? સાદી રીત, સીધી રીત, પ્રત્યક્ષ રીત, રાઈટ? ચાલો હવે એક્સઆઈ છે, એફઆઈ છે, હવે આપણે બીજી રીત કરશું. કઈ? ધારેલા મધ્યકની રીત. ચાલો આમાંથી કોઈ એકને તમે એ ધારી લેજો. ચાલો મેં બસો પચીસને એ ધાર્યો મારી સરળતા ખાતર. તો હવે મારે ડીઆઈ કરવું પડશે. ડીઆઈ એટલે શું? એક્સઆઈ માઇનસ એ. બસો પચીસમાંથી એકસો પચીસ જશે એટલે માઇનસ સો, એકસો પંચોતેરમાંથી બસો પચીસ જશે એટલે માઇનસ પચાસ, અહીંયા ઝીરો, બસો પંચોતેરમાંથી બસો પચીસ જશે એટલે પચાસ, અને બસો પચીસમાંથી બસો ત્રણસો પચીસ જશે એટલે સો. ચલો ડીઆઈ મળી ગયો આપણને. હવે શું કરશું? એફઆઈ ડીઆઈ સો ગુણ્યા ચાર માઇનસ ચારસો, પચાસ ગુણ્યા પચું પચું પચીસ બસો પચાસ, ઝીરો, પચાસ દુ સો અને સો ગુણ્યા બે એટલે બસો. ચાલો અહીંયા કરો તો ઝીરો, અહીંયા પાંચ અને ચાર ને બે છ, માઇનસ છસો પચાસ, અહીંયા ત્રણસો. તો છસો પચાસમાંથી ત્રણસો જશે તો કેટલા વધશે મિત્રો? માઇનસ ત્રણસો ને પચાસ, રાઈટ ને? છસો પચાસમાંથી ત્રણસો એટલે માઇનસ ત્રણસો પચાસ વધે કે ન વધે? તો ચાલો સર હવે આપણે આગળમાં આને આ રીતે આપણી પાસે ક્લિયર થઈ ગઈ, એ બરાબર બસો પચીસ મળી ગયા છે. એટલે જો હું લખું છું એ બરાબર બસો ને પચીસ, સમેશન એફઆઈ ડીઆઈ બરાબર તમને આગળના પદમાં મળ્યા માઇનસ ત્રણસો ને પચાસ.
રેડી? અને એન બરાબર તો તમારા બધા પાસે પચીસ જ છે આપણી પાસે, એટલે કંઈ કરવાની જરૂર નથી. તો ચાલો એક્સ બાર બરાબર A plus summation F I D I છેદમાં એન. એ બરાબર બસો ને પચીસ પ્લસ માઇનસ ત્રણસો ને પચાસના છેદમાં પચીસ. જોજો હવે હું શું કરું છું, એ પ્લસ માઇનસ માઇનસ એટલે ત્રણસો પચાસના છેદમાં પચીસ. હવે એક કામ કરું, પચીસ સો સો ઉપર નીચે ચાર ચાર વડે ગુણી દઉં એટલે છેદમાં પચીસો સો આવી જશે. તો ચાલો અહીંયા જુઓ, બસો ને પચીસ ઝીરો પાંચ ચોક વીસ વધી પડી બે, ચાર તેરી બાર ને બે ચૌદ, ચૌદસો પચીસો સો, મીંડું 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 ઉડી ગયું, એટલે અહીંયા વધે છે બસો પચીસ માઇનસ ચૌદ એટલે બસો ને અગિયાર. કોના બરાબર? એક્સ બાર બરાબર. સર અહીંયા પણ એક્સ બાર બસો અગિયાર આવ્યો હતો, આ જો અહીંયા પણ એક્સ બાર બસો અગિયાર જ આવે છે. આ રીત કઈ રીતે મિતિ આપણી? તો કે સર આ તો આપણી ધારેલા મધ્યકની રીત થઈ. હજી એક વખત વિચલનની રીત કરીએ. ચાલો જો વિચલનની રીત કરું છું. વિચલનની રીત કરવા માટે તમારે શાની જરૂર પડશે? તો કે સર યુઆઈની. યુ એટલે ડીઆઈ તો છે, એના છેદમાં વર્ગ લંબાઈ સી મૂકવાની છે, એટલે યુઆઈ એટલે શું? ડીઆઈ ના છેદમાં સી, એટલે સોના છેદમાં પચાસ એટલે માઇનસ બે, પચાસના છેદમાં પચાસ માઇનસ એક, ઝીરો, પચાસના છેદમાં પચાસ એટલે એક અને સોના છેદમાં પચાસ એટલે બે. હાલો હવે સીધું શું કરવાનું રહેશે? F I UI. ચાલો બે ગુણ્યા ચાર, ચાર દુને આઠ, ઓકે, એક ગુણ્યા પાંચ એટલે માઇનસ પાંચ. ક્લિયર? ચાલો હવે આગળ ઝીરો, એક ગુણ્યા બે એટલે બે અને પાંચ, બે ગુણ્યા બે એટલે ચાર. અહીંયા કરશું તો છ અને અહીંયા કરશું તો આઠ ને પાંચ તેર, માઇનસ તેર. તેરમાંથી છ બાદ કરો, આ બાર, આ તેર, છ જશે એટલે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, અને અહીંયા જવાબ આવે છે માઇનસ સાત. ક્લિયર છે? ચલો જુઓ બધી વસ્તુ આપણી પાસે છે, એટલે એ બરાબર તો બસો પચીસ જ હતો, એટલે એમાં કાંઈ નહીં ક્લિયર. સમેશન એફઆઈ યુઆઈ બરાબર મિત્રો તમારી પાસે કેટલા હતા? તો કે સર માઇનસ સાત આવે છે. એન બરાબર કેટલા છે? તો કે સર પચીસ, અને સી બરાબર કેટલા છે? તો કે સર ત્રીસ આવે છે. એક વખત ફરી જોઈ લઈએ, એ સી બરાબર કેટલા છે? તો કે સર પચાસ છે, સોરી. ઓકે, હાલો હવે ખાલી ગણતરી કરવાની રહી. તો એક્સ બાર બરાબર A plus summation F I U I ના છેદમાં એન ગુણ્યા સી. એ બરાબર બસો ને પચીસ, એફઆઈ યુઆઈ બરાબર માઇનસ સાત, એન બરાબર પચીસ અને સી બરાબર પચાસ. પચીસ દુ પચાસ, જો પચીસ પચીસ કેન્સલ એટલે બસો પચીસ પ્લસ માઇનસ માઇનસ સાત દુ ને ચૌદ, બસો પચીસમાંથી ચૌદ જશે તો બસો ને અગિયાર. જો અહીંયા જુઓ, અહીંયા જુઓ અને અહીંયા જુઓ, એક્સ બાર બધામાં કેવું આવે છે? સરખું. કોઈ પણ રીત કરો કઈ ફરક પડશે નહીં. પણ જો ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, ઘડિયા, ઘન, વર્ગ, આટલામાં તકલીફ એટલે સમજવાનું કે આપણો જવાબ આવશે નહીં. અને આમાં જો ઉતાવળ કરવાની કોઈ જરૂરિયાત નથી, સિમ્પલ અને સીધી વાત છે.
ચાલો મિત્રો આગળ જોઈએ. એક ચોક્કસ શહેરમાં ત્રીસ વિસ્તારોમાં હવામાં એસોટોની સાંદ્રતા ઘટકો પ્રતિ દસ લાખમાં એટલે કે પીપીએમમાં શોધવા માટે નીચે દર્શાવેલ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. તો એનો તમે મધ્યક મેળવીને તમારે આપવાનો છે. ચાલો આ તો તમારી એફઆઈ થઈ ગઈ. ચાલો હવે હું એક્સઆઈ મેળવી નાખું તો ઝીરો અને ઝીરો પોઈન્ટ ચાર બેનો સરવાળો કરું એટલે ઝીરો પોઈન્ટ ઝીરો બે, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ને ઝીરો પોઈન્ટ ઝીરો આઠ બેનો સરવાળો કરી લો એટલે ઝીરો પોઈન્ટ બાર એટલે ઝીરો પોઈન્ટ ઝીરો છ, ઝીરો પોઈન્ટ આઠ અને ઝીરો પોઈન્ટ બાર દસ એટલે ઝીરો પોઈન્ટ દસ. ઓકે, અને બાર અને સોળ કરવા જોઈએ એટલે ઝીરો પોઈન્ટ ચૌદ, અને અહીંયા કરું તો ઝીરો પોઈન્ટ અઢાર અને ઝીરો પોઈન્ટ બાવીસ. જુઓ ક્લિયર, બધાની વચ્ચે ચાર ચારનો ગેપ છે, ચાર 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 અને ચાર, આપણી સરળતા ખાતર. ચાલો હવે આમાં જે રીત કરવી એ તમે કરી શકો. ચાલો આમાંથી કોઈ એકને એ ધારી લો અને મેં એ લઈ લીધો, રાઈટ. એટલે હવે મારે યુઆઈ વાળી રીત કરવી છે સરળતા ખાતર, એટલે એક્સઆઈ માઇનસ એના છેદમાં સી. ચાલો બેમાંથી ઝીરો પોઈન્ટ આઠ જશે, ઝીરો પોઈન્ટ બેમાંથી ઝીરો પોઈન્ટ દસ જાય એટલે ઝીરો પોઈન્ટ આઠ, ઝીરો પોઈન્ટ આઠના છેદમાં ઝીરો પોઈન્ટ ચાર એટલે અહીંયા અહીંયા ઝીરો માઇનસ એક માઇનસ બે એક બે અને ત્રણ. સર આ તો આપણી વિચલનની રીત છે, આમાં તો આવું જ આવે, સાચી વાત છે. જુઓ હાલો એફઆઈ યુઆઈ કરો, બે ગુણ્યા ચાર માઇનસ આઠ, એક ગુણ્યા નવ માઇનસ નવ, ઝીરો ગુણ્યા નવ ઝીરો, એક ગુણ્યા બે બે, બે દુ ચાર, ચાર દુ આઠ અને ત્રણ દુ છ. ચાલો અહીંયા સરવાળો, આનો અહીંયા આઠ ને આઠ સોળ ને એક સત્તર એટલે માઇનસ સત્તર, આઠ ને છ ચૌદ, પંદર ને સોળ. રેડી, આપણી ગણતરી અહીંયા સરળતા ખાતર પતી ગઈ છે. ચાલો જે જે વસ્તુ છે અહીંયા તો આપણને ખબર જ છે કે આ બધા બરાબર ટોટલ બરાબર ત્રીસ જ આવે છે. ચાલો હવે આપણી પાસે જે જે વસ્તુ છે એને આપણે પહેલા બતાવીએ શું છે. તો કે ચાલો એ બરાબર તો કે ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ દસ, પછી આપણને આગળ શું મળ્યું છે અહીંયા સત્તરમાંથી સોળ જશે, માઇનસ સત્તર પ્લસ સોળ એટલે કેટલા વધશે, એક વધશે ને. ચાલો એને શું કહેવાય, સમેશન એફઆઈ યુઆઈ બરાબર એક, પણ કેવો માઇનસ સત્તર મોટા છે, રેડી, એટલે માઇનસ એક. ચાલો એન બરાબર તો કે સર એન બરાબર કંઈક આપેલા છે ત્રીસ, સી બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, ઝીરો પોઈન્ટ ઝીરો ચારમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો જાય એટલે ઝીરો પોઈન્ટ ચાર જ આવશે. ચાલો બધી જ વસ્તુ આપણી પાસે છે, ખાલી ગણતરી બાકી રહી. એ ચાલો એક્સ બાર બરાબર એ પ્લસ સમેશન એફઆઈ યુઆઈના છેદમાં એન ગુણ્યા સી. ચાલો એ બરાબર કેટલા છે મિત્રો, તો કે ઝીરો પોઈન્ટ ઝીરો દસ. ચાલો એફઆઈ યુઆઈ બરાબર કેટલા છે, તો કે સર માઇનસ એક, એન બરાબર કેટલા છે ત્રીસ અને સી બરાબર કેટલા, તો કે લખવું હોય તો લખાય ચારના છેદમાં સો એમ લખાય મિત્રો મારાથી. આ છે અહીંયા પોઈન્ટ કાઢી નાખો એટલે ચારના છેદમાં સો જ કેવા છે ને. રેડી, જો આવી ગયું.
ઝીરો પોઈન્ટ દસ પ્લસ માઇનસ માઇનસ ચારના છેદમાં ત્રણ, એક બે ત્રણ, પાછળ હજાર કરી નાખું. હું પેલા ચારનો ત્રણ વડે ભાગાકાર કરું છું સરળતા ખાતર, જોજો. ત્રણ એકા ત્રણ, એક પોઈન્ટ ન ચાલે એટલે અહીંયા આવશે ત્રણ તેરીને નવ, એક પોઈન્ટ ઝીરો, ત્રણ તેરીને નવ. ચાલ્યા જ કરવાનું છે આવું, કમ્પ્લીટલી કાંઈ ફરક પડવાનો નથી. ચાલો હવે આપણે લખશું તો શું લખશું? ઝીરો પોઈન્ટ દસ માઇનસ એક પોઈન્ટ ત્રણ ત્રણ ત્રણ, આવું કન્ટિન્યુ ચાલશે, છેદમાં કેટલા? હજાર. રેડી? હવે જુઓ ઝીરો પોઈન્ટ દસ માઇનસ, આ પોઈન્ટ લખીશ તો મારે કેટલા મીંડા આગળ લખવા પડશે? એક છે એટલે મારે બે વધારાના મીંડા મૂકવા પડશે આવી રીતે. આ પાછળના ત્રણને હવે થોડીક વાર માટે ભૂલી જાઓ, એટલે એકના એક પોઈન્ટ ત્રણના છેદમાં આ રીતનું થતું એટલે આ રીતની રકમ ચાલશે. ચાલો હવે ઝીરો પોઈન્ટ દસ માંથી તમારે zero point zero zero one બાદ કરવાનો છે, એટલે અહીંયા શું આવશે? દસ, અહીંયા નવ, અહીંયા ઝીરો. રેડી? અહીંયા કેટલા આવશે? નવ નવ ઝીરો પોઈન્ટ ઝીરો, એટલે એપ્રોક્સિમેટલી જવાબ ઝીરો પોઈન્ટ ઝીરો નવ્વાણું મળે છે. આ શું થયું મિત્રો? તો કે તમારી ગણતરીનો જવાબ થયો છે. એટલે શું મળે છે? ઝીરો પોઈન્ટ ઝીરો નવ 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 એપ્રોક્સિમેટલી આપણે ત્યાં સુધી ચાલવાના છે. એટલે એને શું લખાય? તો કે એક્સ બાર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો નવ નવ P P M parts per million, right? અહીંયા જે તમને એસઓટીની સાંદ્રતા આપી છે પીપીએમમાં, એને લખવું પડશે ને આગળ, એટલે અહીંયા સુધી તમારો જવાબ આવી જાય છે. એક વર્ગની સમગ્ર સત્રની ચાલીસ વિદ્યાર્થીઓની ગેરહાજરીની યાદી વર્ગ શિક્ષક પાસે છે. વિદ્યાર્થીની ગેરહાજર દિવસોની સંખ્યાનો મધ્યક શોધવાનો છે. ગેરહાજર દિવસોની સંખ્યા તમને આપી દીધી છે અને મગજ ચલાવો તો તમને ખબર પડી જાય કે જુઓ સર આમાં તો વર્ગ લંબાઈ એક પણની સરખી નથી, કાંઈ વાંધો નહીં, ભલે ન હોય. વિદ્યાર્થીઓની સંખ્યા લેફાય, અહીંયા એક્સઆઈ મેળવી લો. ચાલો ઝીરો પ્લસ છ, છ ભાગ્યા બે એટલે ત્રણ, દસ ને છ સોળ, સોળ ભાગ્યા બે એટલે આઠ, ચૌદ ને દસ ચોવીસ, ચોવીસ ભાગ્યા બે એટલે બાર, ચૌદ ને વીસ ચોત્રીસ, ચોત્રીસ ભાગ્યા બે એટલે સત્તર, અઠ્યાવીસ ને વીસ અડતાલીસ ભાગ્યા બે એટલે ચોવીસ, આડત્રીસ ને અઠ્યાવીસ, આ ત્રણ ને બે પચાસ અને આઠ ને આઠ સોળ, છપ્પન, પચાસ ને અઠ્યાવીસ એટલે તેત્રીસ. રાઈટ ને? જો હું કેવી રીતે કરું ખબર? આઠ ને આઠ સોળ નો છગડો, બધી પડી એક, ત્રણ ને બે પાંચ ને એક છ, છાસઠ, છાસઠ ભાગ્યા બે કરો એટલે તેત્રીસ, આડત્રીસ ને ચાલીસ, રેડી, એટલે ઇઠ્યોતેર, ઇઠ્યોતેર ભાગ્યા બે કરવાના છે તો ત્રણ દુ છ અને ઓગણચાલીસ. સર કેટલી મજા આવે છે આ દાખલા કરવાની, કેટલું સિમ્પલ, સ્પીડમાં ચાલુ છું પણ મજા આવે એવો પોઈન્ટ છે. ચલો હવે તમારામાંથી જે રીત કરવી તમે કરી શકો. સર આપણે આમાં ધારેલા મધ્યકની રીત કરી નાખો ને એટલે પતી જાય. ચાલો ધારેલા મધ્યકની રીતે એટલે એફઆઈ પેલા ડીઆઈ કરવો પડશે. ડીઆઈ એટલે શું? એક્સઆઈ માઇનસ એ. ચાલો આમાંથી ગમે એકને એ ધારી લો. ચાલો આજે સત્તર છે ને એને મેં એ ધારી લીધા.
ત્રણમાંથી સત્તર જશે તો માઇનસ ચૌદ, આઠમાંથી સત્તર જશે તો માઇનસ નવ, બારમાંથી સત્તર જશે તો માઇનસ પાંચ, સત્તરમાંથી સત્તર ઝીરો, ચોવીસમાંથી સત્તર અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ, એટલે અહીં મળે મળે છે સાત. રેડી? તેત્રીસમાંથી સત્તર જશે એટલે સત્તર દુ ચોત્રીસ એટલે સોળ, ઓગણચાલીસમાંથી સત્તર, નવમાંથી સાત જશે એટલે બે અને ત્રણમાંથી એક જશે એટલે બે, એટલે બાવીસ. ઓકે, ચાલો હવે એફઆઈડીઆઈ કરવાનું બાકી વધે છે. ચૌદ ગુણ્યા અગિયાર ગણતરી કરવી પડશે ને, તો ચાલો કરીએ. ચાર એકા ચાર, એક એકા એક, ચાર એકા ચાર, અહીંયા એક, અહીંયા ચાર, પાંચ, ચાર, એકસો ને ચોપન. બીજી કોઈ ગણતરી કરવી પડે એવું લાગતું નથી. એટલે અહીંયા આવશે માઇનસ એકસો ને ચોપન, દસ નવા નેવું, સાત પંચા પાંત્રીસ, ઝીરો, સાત ચોક અઠ્યાવીસ, સોળ તેરી અડતાલીસ, બાવીસ એકા ને બાવીસ. ચાલો ગણતરી કરીએ. અહીંયાની ગણતરી કરશો. ચાલો પાંચ ને ચાર નવ, એટલે પાંચ ને ચાર નવ, પછી નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તરનો સાતડો, વધી પડી એક, એક ને એક બે, માઇનસ બસો ને ઓગણએંસી. ફરી એક વખત પાંચ ને ચાર નવ, નવ ને ત્રણ બાર, બાર ને પાંચ સત્તર નો સત્તર, વધી પડી એક, થઈ ગયા. આઠ ને આઠ સોળ ને બે અઢાર, વધી પડી એક, ત્રણ, ત્રણ ને બે પાંચ ને ચાર નવ, અઠ્ઠાણું. ફરી એક વખત આઠ ને આઠ સોળ ને બે અઢાર નો આટલો, વધી પડી એક, ત્રણ, સાત, આઠ, નવ, થઈ ગયા અઠ્ઠાણું. ચાલો હવે આપણે બસો ને ઓગણએંસી માંથી અઠ્ઠાણું બાદ કરી નાખશું. નવમાંથી આઠ જશે એક, સાતની માથે સત્તર અને બેની માથે એક, સત્તરમાંથી નવ એટલે દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, એટલે મળે છે આઠ, એકસો ને એક્યાસી, પણ માઇનસ એકસો ને એક્યાસી, કેમ કે બસો ઓગણએંસી કેવા છે? મોટા છે. તો ચાલો આપણે બધું ગણતરી કરીએ પહેલા. એ બરાબર તમે શું લીધું મિત્રો? તો કે સર સત્તર. ચાલો એન બરાબર, એટલે ટોટલ વર્ગ લંબાઈ તમને તો ચાલીસ વિદ્યાર્થીઓ આપી દીધા છે, એટલે એની કંઈ કરવાની જરૂર નથી. આગળ હવે શું મળે છે? તો કે એફઆઈડીઆઈ બરાબર માઇનસ એકસો ને એક્યાસી, સમેશન એફઆઈડીઆઈ બરાબર માઇનસ એકસો ને એક્યાસી. ચાલો સૂત્ર મૂકીએ સીધું, કેમ કે ધારેલો મધ્યક કર્યો છે, એટલે એ બરાબર સમેશન એફઆઈડીઆઈ ના છેદમાં એન. એ બરાબર સત્તર, એફઆઈડીઆઈ બરાબર માઇનસ એકસો એક્યાસી, એન બરાબર ચાલીસ. જોજો હવે હું કેવી રીતે કરું છું. માઇનસ પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, છેદમાં ચાર ગુણ્યા દસ, મેં અલગ કરી નાખ્યા દસને. હવે એકસો એક્યાસીનો ચાર વડે પહેલા ભાગાકાર કરી નાખું. રેડી? ચોકે ચોકે સોળ, દસ, અઢારમાંથી સોળ ગયા બે, એક. રેડી? ચાર પંચા વીસ, અહીંયા આવશે એક, ભાગના ચાલે પોઈન્ટ ઝીરો, ચાર દુ આઠ, બે પોઈન્ટ ઝીરો, ચાર પંચા ને વીસ.
ચલો અહીંયા હું લખશું સત્તર માઇનસ પિસ્તાલીસ પોઈન્ટ પચીસના છેદમાં દસ, એટલે સત્તર માઇનસ ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ, કેમ કે પોઈન્ટ કાઢવા પડશે ને. ચાલો બાદ બાકી કરીએ. સત્તરમાંથી આપણે કેટલા બાદ કરશું? ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ, અહીંયા દસ, નવ, નવ, સાતની માથે છ. ચાલો દસમાંથી પાંચ જશે પાંચ, નવમાંથી બે જશે સાત, નવમાંથી પાંચ જશે ચાર, છમાંથી ચાર જશે બે, એટલે મળે છે બાર પોઈન્ટ ચારસો ને પંચોતેર. એક્સ બાર એટલે શું? ગેરહાજરીની સંખ્યા. ક્લિયર છે મિત્રો? આ હતી આપણી એક સિમ્પલ રીત. ચાલો આગળ જોઈએ. નીચેનું કોષ્ટક પાંત્રીસ શહેરોમાં સાક્ષરતા દર પ્રતિશતમાં આપે છે. સાક્ષરતા દરનો મધ્યક મેળવીને તમારે આપવાનો છે. તો ચાલો સાક્ષરતા દર ટકામાં આપેલો છે, એટલે વર્ગ તમને આપેલા જ છે. જુઓ પિસ્તાલીસ થી પંચાવન, પંચાવન થી પાસઠ, પાસઠ થી પંચોતેર, પંચોતેર થી પંચ્યાસી, બધાની વર્ગ લંબાઈ સરખી છે. એટલે આ કામ કરીએ આપણે, ચાલો પેલા એક્સઆઈ મેળવી લઈએ. એટલે પિસ્તાલીસ અને પંચાવન ની વચ્ચે કરો એટલે પચાસ, અહીંયા સાઠ, સિત્તેર, એસી અને નેવું. ચાલો એક્સઆઈ મળી ગયો. હવે આપણે શું જે રીત તમને સારી લાગે તમે કરી શકો, ધારેલો મધ્યક, વિચલન કે પેલી રીત જે સાદી રીત આવે છે. સર આપણે આપણે કામ કરો ને, આપણે યુઆઈ વાળી રીત કરીએ. યુઆઈ એટલે શું? તો કે એક્સઆઈ માઇનસ એના છેદમાં સી. આને સિત્તેર ને ધારી લો, ઝીરો માઇનસ એક માઇનસ બે એક અને બે. યુઆઈમાં તો આ જવાનું છે. પચાસમાંથી સિત્તેર જાય એટલે કેટલા વધે? પચાસમાંથી સિત્તેર જાય તો માઇનસ વીસ, માઇનસ વીસના છેદમાં દસ એટલે માઇનસ બે આવી ગયા. ચલો એફઆઈ યુઆઈ કરો, બે ગુણ્યા ત્રણ એટલે માઇનસ છ, માઇનસ દસ, ઝીરો, આઠ એક આઠ, ત્રણ દુ ને છ, પ્લસ છ માઇનસ છ ગયા, માઇનસ દસમાં આઠ ઉમેરો એટલે માઇનસ બે. તમને બધી વસ્તુ મળી ગઈ. ચાલો અહીંયા માઇનસ સોળ અને અહીંયા આઠ ને છ ચૌદ, પ્લસ એટલે સોળમાં ચૌદ ઉમેરું તો કેટલા આવે? માઇનસ બે. અને તમને એ પણ કીધું છે પાંત્રીસ શહેરો, એટલે અહીંયા પણ કેટલું છે? પાંત્રીસ છે. તમારી પાસે બધી વસ્તુ છે. ચાલો જો હું ગણતરી કરું, એ બરાબર સિત્તેર, પછી એન બરાબર પાંત્રીસ, છેલ્લે એફઆઈ યુઆઈ બરાબર મળે છે માઇનસ બે અને વર્ગ લંબાઈ સી બરાબર દસ. જો એક વખત અહીંયા સિત્તેર, અહીંયા પાંત્રીસ, અહીંયા માઇનસ બે અને અહીંયા મળે છે દસ. સૂત્ર મૂકીએ, એક્સ બાર બરાબર A plus summation F I U I ના છેદમાં એન ગુણ્યા સી. ચાલો એ બરાબર મિત્રો કેટલા છે? સિત્તેર. એફઆઈ યુઆઈ બરાબર કેટલા છે? તો કે માઇનસ બે. એન બરાબર કેટલા છે? તો કે પાંત્રીસ અને સી બરાબર કેટલા છે? દસ. રાઈટ. ચાલો અહીંયા સિત્તેર ના સિત્તેર as it is, plus minus minus વીસના છેદમાં પાંત્રીસ. ક્લિયર? ચાલો આની પાસે કાંઈ નથી, એક તો એક કામ કરો, સિત્તેર ગુણ્યા પાંત્રીસ માઇનસ વીસ છેદમાં પાંત્રીસ. રેડી? ઝીરો, સાત પંચાને પાંત્રીસો પાંત્રીસ, વધી પડી ત્રણ, સાત તેરી એકવીસ, બાવીસ ત્રેવીસ ને ચોવીસ, ચોવીસો ને પચાસ માઇનસ વીસના છેદમાં પાંત્રીસ. સરળતા ખાતર મેં કરી નાખ્યું, નકર તો મારે વીસ ભાગ્યા પાંત્રીસ કરવું પડે જ ને.
ફરી એક વખત પાંત્રીસ ગુણ્યા સિત્તેર કર્યા એટલે જુઓ ઝીરો બેઠો, સાત પંચાને પાંત્રીસો પાંત્રીસ વધી પડી ત્રણ, સાત તેર એકવીસ, બાવીસ ત્રેવીસ ને ચોવીસ. રેડી? ચોવીસો વીસમાંથી વીસ જશે તો ચોવીસો ને ત્રીસના છેદમાં પાંત્રીસ. ચાલો હવે ભાગાકાર કરવાનો રહ્યો બાકી, કરી નાખીએ. ક્લિયર ને મિત્રો? ચલો પાંત્રીસનો ભાગાકાર કરીએ ચોવીસો ને ત્રીસ વડે. ચલો પાંત્રીસના ઘડિયામાં સિત્તેર આવ મતલબમાં બસો ને તેતાલીસ સુધી જવાનું છે, તો કામ કરીએ અહીંયા પાંત્રીસ ગુણ્યા દસ કરશો તો એ વધી જશે. પાંત્રીસ ગુણ્યા આઠ કરવા દે, પાંચ અઠા ચાલીસ વધી પડી ચાર, આઠ તેરી ચોવીસ, ચોવીસ ચાર અઠ્યાવીસ, બહુ વધી ગયા એટલે પાંત્રીસ ગુણ્યા સાત કરવા પડશે. સાત પંચાને પાંત્રીસો પાંચડો વધી પડી ત્રણ, સાત તેરી એકવીસ, બાવીસ ત્રેવીસ ચોવીસ, એ પણ વધી જાય છે. જો પાંત્રીસ ગુણ્યા સાત કર્યા તો હવે પાંત્રીસ ગુણ્યા છ કરવાની અથવા બાદબાકી કરી નાખો, પાંત્રીસ બાદ કરું ઝીરો, ચારમાંથી ત્રણ એક અને બસો દસ, એટલે પાંત્રીસ છ બસો ને દસ, અહીંયા ત્રણ અહીંયા ત્રણ ઉપરથી આવે છે ઝીરો. સર હવે પાછો ભાગાકાર કરવો પડશે ને, ચાલો ને કરી નાખીએ, કાંઈ વાંધો નહીં, આપણે એમાં શું ફરક પડી જાય. પાંત્રીસ ગુણ્યા આઠ બસો ને એંસી આવે છે. એક કામ કરીએ પાંત્રીસ ગુણ્યા નવ કરી જોઈએ એક વખત, કેમ કે પાંત્રીસ ગુણ્યા દસ કરવા જશું તો વધી જવાના છે ત્રણસો ને પચાસથી. પાંચ નવા પિસ્તાલીસનો પાંચડો વધી પડી ચાર, નવ તેરી સત્યાવીસ, અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ, ત્રણસો ને પંદર, એટલે પાંત્રીસ ગુણ્યા નવ ત્રણસો ને પંદર, એટલે પંદર વધશે પોઈન્ટ ઝીરો. ચાલો પાંત્રીસ ચોક એકસો ને ચાલીસ દસ ચાલશે ને, એટલે આપણી પાસે જવાબ શું આવી ગયો? ઓગણસિત્તેર પોઈન્ટ ચાર, જે એપ્રોક્સિમેટલી પોઈન્ટમાં નથી પણ આપણે પાછળ પોઈન્ટ કરો તો ભાગાકાર કરી શકીએ. સમજો છે ને મિત્રો? જો આ ભાગાકાર આવી ગણતરી છે ને, આ બાજુ એટલી વસ્તુમાં ભૂલ ન પડવી જોઈએ. આ તમારો પોર્શન છે ને એમાં ભૂલ પડી ને એટલે સમજવાનું કે આપણે ગયા. અને જો એક દાખલો કરવામાં શાંતિથી કરીએ ને તો પણ વધી વધીને પાંચથી સાત મિનિટનો સમય તો લઈ જ છે, રાઈટ? એટલે આ હતો આપણો દાખલા નંબર નવ. અને અહીંયા આપણે આપણો મધ્યકવાળો પોર્શન ક્લિયર કર્યો છે. મિત્રો કેવી મજા આવી મધ્યકવાળા પોઈન્ટમાં? મજા આવે છે ને? બહુ સરળ રીત છે, બાજુમાં હું ગણતરી પણ તમારી સરળતા ખાતર બતાવું છું, રાઈટ છે? તો ચાલો હવે આપણે મળવાના છીએ એક બીજો મધ્યવર્તી સ્થિતિમાનનો બીજો ભાગ, બીજો પોઈન્ટ, એક બીજી નવી વસ્તુ જેની માહિતી હવે આપણે આગળના લેક્ચરમાં લેવાના છે. અને મિત્રો વિડીયો જોજો, મજા આવશે. ક્લિયર? ચાલો મળ્યા ફરી એક વખત, બાય.